નક્કી કર્યું કે આપણે ઉમતામથી ફ્રીમાં જે ઉંમરલાયક માણસો હોય, ખૂબ ઉંમરલાયક પોહેઠ સિત્તેર વર્ષના ઉપર વટાઈ ગયા હોય, એમને આપણે જાત્રાએ મોકલીએ. તે બે લક્ઝરીઓ કરી. એક લક્ઝ એક લક્ઝરીમાં જવાન બે અને બીજી લક્ઝરીમાં બધા ઉંમરલાયક ડોશીઓ બે બધી. તેમ કરીને લક્ઝરીઓ હેડી હોયથી સુંઢા માતાએ જવાનીથી માઉન્ટ આબુ જવાની, અંબાજી જતી હતી એસટી અને તરખુણિયા ગોટે પડી લક્ઝરીમાં એક. તે જોયું તે ડોશીઓની જ લક્ઝરી હતી. તે બધી ડોશીઓ જોયું પેલા જવાના કે હારી ડોશીઓ તો બધી મરી જઈ, હવે શું કરીશું? તે પછી એક ભાઈ હતો ને જે જવાન લક્ઝરીમાં બેસે તો એ રૂમાલ લઈને રોવા માંડ્યો. અલ્યા કે ઉંમરલાયક માણસો મરી ગયા અને તું શું કા રોવું? કે મારી બા ઘેર રહી જઈ એટલે રોવું કે. એટલે માતાજી ઉંમરલાયક માણસની સેવા કરવી જો, આ તો કે બચી ગયો ને એમ ઘેર રહી ગયો તે. એટલે આવું એ સંસારમાં. ખાદ બુંદ ધરતી ખમે વાઢી ખમે વનરાય, વેણ કવેણ સાધુ સંતન કમે દૂજા સહે ન કોઈ. આ ધરતી માતા હોય એના પર તમે ગમે એટલો ગંદવાડ રેડો, ગંદુ પોણી રેડો, પણ ધરતી માતા હે ને એ સહન કર્યા જ હોય, કશું બોલતો નહીં. ખાદ બુંદ ધરતી ખમે ને વાઢી ખમે વનરાય. સંત કબીરનું આ આર્ય દોહો, વાઢી ખમે વનરાય. તમે ઝાડ ઉપર વન હોય, વન એમાં ગમે એટલો ઝાડ કાપ્યા જ જો કાપ્યા જ જો બળતણ માટે, તો ઝાડ એમ નહીં બોલતો કે મને કાપશો નહીં. એવી રીતે સાચા સંતની નિશાની સંત કબીર કહે, તમે એને ગમે એટલો કટુ વચન બોલો, વેણ કવેણ સાધુ સંતન ખમે દૂજા સહે ન કોઈ. વેણ ને કવેણ ગમે એટલો સાચો સાધુ સંત હોય તો એને સહન કરી લે. આ સંત કબીરનું વાક્ય હતું. બીજું, દુઃખ મેં સુમિરન સબ કરે, સુખ મેં કરે ન કોઈ. જો સુખ મેં સુમિરન કરે તો દુઃખ કાહે કોઈ. દુઃખ પડે એટલે ભગવાનનું ભજન કરીએ આપણે, પણ સુખમાં તો કોઈ દાડો નોમ દેતા નહીં. જો સુખમાં તમે ભગવાનનું નામ દો તો કોઈ દાડો દુઃખ આવે નહીં. એમ સંત કબીર ના દોહાઓ છે બધા. આ સચ્ચિદાનંદ મહારાજ આપણા અપનાગરનું ઉદ્ઘાટન કરવા આવ્યા હતા અહીંયા આપણે. તો સચ્ચિદાનંદ મહારાજ કહે, હું જ્યારે ગાડી લઈને આવતો હતો ત્યારે એક બાઇક વાળો ભાઈ એવો સ્પીડમાં જાય અને બધી ગાડીઓનું ઓવરટેક કરી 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 કરીને આગળ હેડ્યો જ જાય. એટલે સચ્ચિદાનંદ મહારાજે એ એના ડ્રાઈવરને કીધું, ભાઈ થોડી ગાડી દબાવજે.
અને ગાડી દબાઈ અને બાઇકવાળાનું ઊભું રાખ્યું અને એને સમજાવ્યું કે એ ભાઈ, તું આટલું દોડમ દોડ શું કરવા કરે? આ તું કેટલાય ગાડીઓની ઓવરટેક કરે અને ચોક હિસકાઈ જે તો તારું મોત થઈ જશે. અને આ રોડ ઉપર તો કેટલી અસંખ્ય ગાડીઓ જોઈએ, તું ઓવરટેક કરી કરી કરીને કેટલી ગાડીઓ કરે. એટલે પેલાના મગજમાં આવી ગયું કે વાત સાચી છે. પછી એને ગાડીની સ્પીડ ઓછી કરી દીધી. નકર તું ગમે તો ભટકાઈ જાય. સાચું સાધુ સંતો હોય એને મગજમાં બધું હોય. પછી એ મહારાજે કીધું કે આપણા શરીરની અંદર આપણો જે મનુષ્યનો અવતાર એ બીજા સ્ટેજમાં, સૌથી ઉપલા સ્ટેજમાં ભગવાનનો અવતાર અને બીજા સ્ટેજમાં મનુષ્ય અવતાર. હવે મનુષ્ય ક્યારે ભગવાન બને કે અને મનુષ્ય ક્યારે રાક્ષસ બને કે અને મનુષ્ય ક્યારે મનુષ્ય બને કે, એના વિશે એમને સમજાવ્યું કે આપણા શરીરની અંદર ત્રણ રેલો, એક તો આપણું તન તો હોય જ, પછી બીજું અંદર મન રેલું હોય અને બીજો આત્મા રેલો હોય. એમ શરીરમાં અંદર બે રેલો. આ શરીર હે ને એ મનનું એ કીધું કરે અને આત્માનું એ કીધું કરે. ઓય બેઠા હોય અને એમ મન એમ કહે કે લ્યા આ રોડ ઉપર સંઘ ખૂબ જોણે, એટલે શરીર પાછું હેડે સંઘ જોવા માટે. પણ આત્મા કે ભાઈ કાલ તો જોઈએ આવ્યો, હું કરવા એટલી એટલામાં શું કા જવું હોય? એટલે આત્મા એને સાચી સમજણ પડે, એટલે ખોટી ગીર્દી શું કરવા કરવા જવું હોય, તો કાલ તો જો જો તો સંઘ જોવા. એમ આત્માને મનની લડાઈ શરીરમાં થાય. મન હ ને એ એકદમ સ્વાર્થીલું હોય, એ કોઈ દાડો સ્વાર્થ સિવાય વિચાર જ નહીં. જે મનનું કીધું ખૂબ કરે એ મોણ રાક્ષસ બને, અને આત્માનું કીધું ખૂબ કરે, આત્મા કોઈ દાડો ખરાબ કરે જ નહીં. આત્મા હંમેશા અંદરથી સાચું જ કહે કે ભાઈ પારકાનું લેવું નહીં, કોઈની વસ્તુ પડી હોય તો અડવી નહીં. આપણા ખેતરમાં જતા હોય ને બાજુમાં હારો મરચો વાયો હોય તો મન એમ કહે લઈ લે કે આપણે ઘેર થોડો, એટલે મન વેણવા શરીરને મોકલે, પણ અંદરથી આત્મા કે ભાઈ પારકી વસ્તુઓ ના લેવાય. છતાંય જો મનનું કીધું કરે તો એ પાપનો ભાગીદાર બને. એ મનનું મનનું જ કીધું કરે તો એ માણસ રાક્ષસ બને, અને આત્માનું જ કીધું કરે એ જ માણસ મીરાબાઈ બને, કો તો નરસિંહ મહેતા બને, કો તો દેવને લાયક દેવના બીજા સ્ટેટમાં ભગવાનના સ્ટેજ સુધી એ પહોંચી જાય. કે ક્યારેક જીવનમાં હંમેશા આત્માનું જ કીધું કરે એ હંમેશા સુખી જ રહે અને બીજા સ્ટેજમાં પહોંચી જાય. પણ આપણે સ્વાર્થમાં કોઈ કોઈનું કીધું કશું કરતા નહીં, કે આ કોઈ કોઈનું સત નહીં. આ દુનિયામાં બધો સ્વાર્થનો હગો. કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે. એ નાહક ના મરીએ બધા મથી મથી રે, કોઈ કોઈનું નથી રે.
મનથી માન્યા હતા કે આ બધા છે મારા, મનથી માન્યા હતા કે આ બધા છે મારા, મનથી માન્યા હતા કે આ બધા છે મારા, માની લે જીવડા ન તારા કે મારા, માની લે જીવડા ન તારા કે મારા, આ સ્વાર્થ વિના પ્રીત કોઈ કરતું નથી રે, કોઈ કોઈનું નથી રે. આ મારો બાપને આ મારો દીકરો, આ મારી માતને આ મારી ઘરવાળી, એ મુવાની સંગાતે કોઈ જાતું નથી રે, કોઈ કોઈનું નથી રે. હે કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે. નાહકના મરીએ બધા મથી મથી રે, કોઈ કોઈનું નથી રે. જગમાં જનેતાએ જન્મ દીધો, ઓ જગમાં જનેતાએ જન્મ દીધો. પાળી પોછીને જીવ મોટો તને કીધો. આ પરણ્યા પછી માની સામે જોતો નથી રે, કોઈ કોઈનું નથી રે. કઈક ગયા ને કઈક જવાના, કઈક ગયા ને કઈક જવાના. ના કોઈ રહ્યા કે ના કોઈ રહેવાના. ગયા એના કોઈ સમાચાર નથી રે, કોઈ કોઈનું નથી રે. કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે. નાકના મરીએ બધા મતી મતી રે, કોઈ કોઈનું નથી રે. સમજી જીવલડા તું ફેરો સુધારી લે. માનવનો દેહ મળ્યો હરીને સંભાળી લે. એ આકર શ્યામ વિના કોઈ નથી રે, કોઈ કોઈનું નથી રે. કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે. હે નાક ના મરીએ બધા.
મતી મતી રે, કોઈ કોઈનું નથી રે. કોઈ કોઈનું નહીં. આપણે ખોટા આખી જિંદગી જન્મીએ એટલેથી ગયડા થઈને મરી જઈએ ત્યાં સુધી મથે જ જઈએ, મથે જ જઈએ. ભગવાને જે આલ્યું એમાં સંતોષ મોનો થાય, મહેનત કરો અને શાંતિથી જીવો. બાકી આપણી આશાઓ તો એટલી બધી હોય ને તે મરીએ ત્યાં સુધી ઓલો એમ નહીં. મરીએ એટલે પછી બધું જે દુઃખ હોય એ યાદ આવે, સારું કરેલું એ યાદ આવે ને બધું યાદ આવે. અને કેટલાક માણસોને શરીરનું અભિમાન હોય, કોઈને પૈસાનું અભિમાન હોય, દરેકને થોડું થોડું તો દરેકને અભિમાન હોય. એટલે ખોટું ગુમાન કરવું નહીં આ શરીરનું. શરીર એટલું રૂપાળું હોય તો એ કોઈ એનું અભિમાન કરાય નહીં. જીવ શાને ફરે તો ગુમાનમાં, ગુમાનમાં તારે રહેવું ભાડાના મકાનમાં. અરે જીવ શાને ફરે તો ગુમાનમાં, ગુમાનમાં તારે રહેવું ભાડાના મકાનમાં. માને મારું મકાન કરે રંગને રોગાન, માને મારું મકાન કરે રંગને રોગાન. જાણ કાયમ લીધો છે વેચાણમાં, વેચાણમાં તારે રહેવું ભાડાના મકાનમાં. રાખે એવો રૂઆબ, રાખે એવો રૂઆબ, જાણે મોટો નવાબ.
જાણે મોટો નવાબ, કાળ આવીને કહેશે તારા કાનમાં, તારા કાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. લેશે જમડા જાલે, લેશે જમડા જાલે, કરો પળમાં ખાલે, કરો પળમાં ખાલે, તારું ડાપણ નહીં આવે કોઈ કામમાં, કોઈ કામમાં, તારે રેવું ભાડાના મકાનમાં. શાને કરે તું ગુમાનમાં, ગુમાનમાં, તારે રેવું ભાડાના મકાનમાં. થાશે હુકમ નામો, થાશે હુકમ નામો, નહીં ચાલે બહાનું, નહીં ચાલે બહાનું, તને સંતો ચેતાવે છે શાનમાં, શાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. મારે જીવ શાને ફરે તું મકાનમાં, ગોમાનમાં તારે રેવું ભાડાના મકાનમાં. બોલો કૃષ્ણ કનૈયા.